નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો અરવલ્લી ન્યૂઝ અરવલ્લી જિલ્લામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસ નો ઉજવણી ઉલ્લાસમય શિક્ષણની થીમ સાથે શુભારંભ થયો છે આ શ્રેણીમાં અરવલ્લી જિલ્લામાં તારીખ છવ્વીસમી અઠ્ઠાવીસ જૂન દરમિયાન વિવિધ શાળાઓમાં મહાનુભાવો અધિકારીઓ દ્વારા શાળામાં પ્રવેશ આપવામાં આવી રહ્યો છે ત્યારે અરવલ્લી જિલ્લાના મોડાસાની શ્રીજી બુટાલા સર્વદેહ હાઈસ્કૂલમાં સ્કૂલમાં પ્રવેશ ઉત્સવ અરવલ્લી જિલ્લા ખેતી નિયામક આરએસએ પટેલની અધ્યક્ષતામાં વિદ્યાર્થીઓને પ્રવેશ કરાવ્યો હતો તેમણે જણાવ્યું હતું કે શિક્ષણને લઈને રાજ્ય સરકારે ઇન્ફ્રાસ્ટ્રક્ચર સહિત તમામ ભૌતિક સુવિધાઓ પૂરી પાડી છે દરેક વાલીને સંબોધીને તેમણે કહ્યું કે કોઈ પણ બાળક શિક્ષણથી વંચિત ના રહેવું જોઈએ આ આપના સૌની જવાબદારી છે તેમણે શાળા પરિવારને માઇક્રો પ્લાનિંગ થકી ગુણવત્તાપૂર્વક શિક્ષણ આપવા સૂચન અને માર્ગદર્શન આપ્યું હતું સર્વોદે સ્કુલમાં ધોરણ નવ ના બસો વીસ અને ધોરણ અગિયાર ના ત્રણસો જેવા વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો હતી અને શાળાના બાળકોને પુસ્તક વિતરણ કરવામાં આવ્યું હતું આ પ્રસંગે વૃક્ષારોપણ કરી પ્રવેશોત્સવને યાદગાર બનાવ્યો હતો પ્રવેશોત્સવ કાર્યક્રમમાં શાળા મંડળના પ્રમુખ બિપિનભાઈ શાહ શાળાના આચાર્ય ડોક્ટર રાકેશભાઈ મહેતા સહિત કમિટીના સભ્યશ્રીઓ શિક્ષકો સહિત શાળાના વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા વૈભવ રાઠોડ અરવલ્લી ન્યૂઝ મોડાસા રાજ્ય સરકારશ્રીના શિક્ષણ વિભાગ દ્વારા આયોજિત કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસના ઉજવણી પ્રસંગે શ્રીજી બુટાલ સર્વોદય હાઈસ્કૂલ ખાતે યોજાયેલ હતો આ કાર્યક્રમમાં ધોરણ નવ અને અગિયારમાં પ્રવેશ મેળવતા બાળકોને પુસ્તકો આપી એમનો પ્રવેશ કરાવવા સાથે સાથે સ્કૂલના ગ્રાઉન્ડની અંદર વૃક્ષારોપણ કરી અને વૃક્ષના વૃક્ષરોપણ વૃક્ષારોપણ કરવામાં આવ્યું અને આ કાર્યક્રમની અંદર હાઈસ્કૂલના આચાર્યશ્રી તથા શિક્ષકગણ સર્વેએ સારી મહેનત કરી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો એ બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું સરકારશ્રીના આહવાન સંદર્ભે આજ રોજ મોડાસા તાલુકાની શ્રી સીજી બુટાલા સર્વોદય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં પ્રવેશોત્સવનું આયોજન કરવામાં આવ્યું એમાં ધોરણ નવના લગભગ બસો વીસ અને ધોરણ અગિયારના લગભગ ત્રણસો જેવા વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો આ પ્રવેશોત્સવના અધ્યક્ષપદે માન્ય શ્રી આર એસ પટેલ સાહેબ અત્રે ઉપસ્થિત રહ્યા હતા એની સાથે મંડળના પ્રમુખ શ્રી બિપિન કાકા શાળાના આચાર્યશ્રી રાકેશભાઈ મહેતા સાહેબ અન્ય મંડળના એમના માનદ પ્રમુખ માનદ મંત્રીશ્રીઓ અને અન્ય શાળાના સ્ટાફ મિત્રો ગુલખાઓ સર્વે ઉપસ્થિત રહી એમાં ગત વર્ષે ઉત્તમ પરિણામ મેળવનાર વિદ્યાર્થીઓને ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું નવીન પ્રવેશનાર મે પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓને પુસ્તકોની કીટનું વિતરણ કરવામાં આવ્યું શાળાના પટાંગણમાં વળ અને સરગવું વાવી વૃક્ષારોપણ કરી વિદ્યાર્થીઓને વૃક્ષનું મહત્ત્વ સમજાવી આ કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવે ખૂબ સુંદર રીતે આ કાર્યક્રમ પૂર્ણ થયો છે શાળા પરિવાર મંડળને સર્વેને આ તબક્કે આભાર અને આનંદ લાગણી